નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તમે જોઈ શકશો એકદમ ભીંડાની ક્વોલિટી નંબર વન, શાઇનિંગ જબરજસ્ત એકદમ. આ છે નાપા ના નાપા ગામના જોરદાર ભીંડા છે. તો મારી વિડીયોમાં તમે પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન. આ છે ભૂમિ આઈ પ્લસ ખાતર, આપણું બે વખત આપેલું છે અને દવાનો છંટકાવ પણ કરેલો છે. તમે પણ આવું જોરદાર રિઝલ્ટ જોતું તો મારો સંપર્ક કરીશ. મારો કોન્ટેક્ટ નંબર છે સિત્તેર ચારસો દસ અઠ્યાવીસ ચારસો સત્તર. મારી યુટ્યુબ ચેનલ છે Jay babari farming. આ તમે નજરોની સામે જોરદાર એકદમ કચકડા જેવું રિઝલ્ટ જોઈ શકશો. કેટલું બધું ફ્લાવરિંગ પણ છે, જુઓ તમે. તમારી વિડીયોમાં તમે પહેલી વાર હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જય જવાન, જય કિસાન.